તે ગુસી ટોકનો ગુનાનો વધુ બે આરોપીની ધરપકડ થઈ છે શું ઓકી હકીકત સત્ય સુધીમાં કે છે गत 9 નવેમ્બરના રોજ ક્રાઈમ બ્રાન્ચમાં એક ગુસી ટોકનો ગુનો દાખલ થયો હતો એમાં પેન્ડા ગેંગના જે માણસો એ ડિવિઝન વિસ્તારમાં મળી ફાઈરિંગમાં સામેલ હતા એ બનાવને ધ્યાને લઈ એના વિરુદ્ધ જીસીટીઓસી ની પ્રક્રિયા હાથ ધરવામાં અમો ગભોને પકડી લીદેલા હતા દૂ અરુપી ફરાર હતા જે માં એક અમરદીપ સિંહ કૃપાલ સિંહ ઝાલા જેના વિરુદ્ધ 5 ગુના છેલા 10 વર્ષના અમે ધાની લીદેલા હતા અને એક મિલન নরબેરામભાઈ કોંડેલિયા જેના વિરુદ્ધમાં 7 વર્ષ છેલા 10 વર્ષમાં દેરા 7 ગુના કરેલા હતા એક અમે ધાની લીદેલા હતા આ બંને આરોપીઓને ક્રાઈમ બ્રાન્ચ દ્વારા પકડી પાડવામાં આવેલ છે આ બંને વિરુદ્ધ મારામારી ખૂની કોશિશ અને મની લન્ડરિંગ જેવા ગુનાઓનો દાખલ થયેલો છે અને હાલમાં જીસીટીઓસીની તપાસ એસીપી શ્રી બસિયા સાહેબ ચલાવી રહ્યા છે અને તમામ આરોપીઓની મિલકતની વિગતો મેળવી લીધેલ છે અને અમુક અમુક આરોપીઓ પાસે જે આર એમ ગેરકાયદેસર ક્વોર્ટર્સ એની પાસે એની કબજેમાં હોવાનું ધ્યાન આવેલ છે અને એના પાસેથી કબજો મેળવી ખાલી કરાવી અને સરકાર શ્રી હસ્તક લઈ લેવાની પ્રક્રિયા ચાલુ હાથ ધરવામાં આવેલ છે